નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢના મેડસિંગી ગામની અડતાલીસ વર્ષીય મહિલા ઘરેથી બોર વેચવા નીકળ્યા બાદ પરત ઘરે નહીં ફરતા પરિવારે ગુમ બાબતે પોલીસ ફરિયાદ નોંધાવી. સોનગઢ તાલુકાના મેડસિંગી ગામની અડતાલીસ વર્ષીય કાંતિબેન અર્જુનભાઈ ગામિત ઘરેથી બોર વેચવા માટે જાઉં છું કહી નીકળ્યા હતા. ત્યારબાદ પરત ઘરે નહીં પહોંચતા પરિવારના સભ્યો દ્વારા સગા સંબંધીઓને ત્યાં શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મળી નહીં આવતા ચંદુભાઈ ગામિતે સોનગઢ પોલીસ મથકે ગુમ અંગે ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી છે. વ્યારા નગરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા નજીક ભવ્ય ભીમ ડાયરો યોજાયો, પદ અધિકારીઓ હાજર રહ્યા. વ્યારા શહેરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા નજીક ભવ્ય ભીમ ડાયરો સાથે આઠ લાખના ખર્ચે તૈયાર થયેલ પ્રતિમાના પરિસરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકા પ્રમુખ અને સભ્ય નિમિષાબેન તરસાડિયા સહિતના સામાજિક અને રાજકીય આગેવાનો જોડાયા હતા. વ્યારાના કાનપુરા ખાતે આવેલ બેંક ઓફ બરોડા નજીક બેંક કર્મચારીઓ હડતાલ પાડી વિરોધ નોંધાવ્યો. તાપી જિલ્લાના વ્યારા શહેર ખાતે આવેલ બેંક ઓફ બરોડા શાખા નજીક બેંક કર્મચારીઓએ ભેગા થઈ હડતાલ પાડી જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં તેઓની માંગ હતી કે તમામ શનિવાર અને રવિવારે બેંક સેવા બંધ રાખવામાં આવે સહિતની અલગ અલગ માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
હું નિમેશ ચૌધરી, બેંક ઓફ બરોડા. અમે આજે વ્યારાના વ્યારા તાપી જિલ્લાના તમામ બેંક કર્મીઓ તથા ઓલ ઓવર ઇન્ડિયાના તમામ બેંક કર્મીઓ આજે હડતાલ પર છે. અમારી માંગણી એ છે કે પાંચ દિવસ બેન્કિંગ સુવિધા બેંકોમાં આપવામાં આવે.
કે ફાઈવ ડે બેન્કિંગ કરવામાં આવે. બે હજાર ત્રેવીસના સેટલમેન્ટમાં પણ માંગણી કરવામાં આવી હતી અને ત્યારે આઈબીએથી અપ્રુવલ પણ મળી ગયું હતું, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા હજુ પણ એને સ્થગિત કરવામાં આવી છે. તો અમારી માંગણી એ છે કે અઢી વર્ષથી જો તમે અમારી માંગણીને અપ્રુવલ આપી નથી તો એ આપી દો.
ઉચ્છલના કટાસણ ગામે રાજ્યના મંત્રીની હાજરીમાં સબ સેન્ટર બિલ્ડિંગના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં આવેલ કટાસણ ગામ ખાતે અંદાજિત રૂપિયા તેતાલીસ લાખના ખર્ચે નિર્માણ થનાર સબ સેન્ટર બિલ્ડિંગના કામનું રાજ્યના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. સબ સેન્ટર થકી લોકોને ઘર આંગણે જ આરોગ્યની સેવાઓ ઉપલબ્ધ થશે, જેમાં ગામના આગેવાનો સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા. તાપી જિલ્લા કોંગ્રેસ પક્ષ દ્વારા કરંજવેલ બેઠકથી જનસંવાદ કાર્યક્રમની કરી શરૂઆત. તાપી જિલ્લાના વ્યારા તાલુકાની કરંજવેલ જિલ્લા પંચાયત બેઠકમાં સમાવિષ્ટ ઝાંખરી, કરંજવેલ, ડોલારા, બાલપુર બેઠક ઉપર કોંગ્રેસ પક્ષ દ્વારા જનસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો અને કાર્યકર્તાઓ સાથે આવનારી ચૂંટણી અંગે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિભવભાઈ ગામિત અને માજી ધારાસભ્ય પુનાજીભાઈ સહિતના કોંગી આગેવાનો હાજર રહ્યા હતા.
તાપી જિલ્લા સેવા સદન ખાતે આવેલ ઈ ધારા કેન્દ્રની કલેક્ટર દ્વારા મુલાકાત લેવામાં આવી. તાપી જિલ્લાના સેવા સદન ખાતે આવેલ વ્યારા તાલુકા મામલતદાર ઓફિસના ઈ ધારા કેન્દ્ર તથા જનસેવા કેન્દ્રની જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં સંબંધિતો અધિકારી અને કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, જેમાં મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. ડોસવાડા ડેમ પાછળ મધમાખીએ પંચાવન વર્ષીય પુરુષને ડંખ મારતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ સોનગઢના ડોસવાડા ગામે આવેલ ડેમની પાછળના ભાગેથી મધમાખીએ પંચાવન વર્ષીય પુરુષ દિલીપભાઈ ગામિતને ડંખ મારતા ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબ દ્વારા જરૂરી સારવાર આપવામાં આવી હતી. સોનગઢ મામલતદાર કચેરી ખાતે જિલ્લા પોલીસ વડાની હાજરીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો. સોનગઢ તાલુકાના મામલતદાર કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા જસુભાઈ દેસાઈની હાજરીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અરજદારોના વિવિધ પ્રશ્નોને સાંભળી સત્વરે નિકાલ કરવા બાબતે સંબંધિત વિભાગના અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા, જેમાં મામલતદાર સહિત સોનગઢ પોલીસ મથકના પીઆઈ હાજર રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.